જય માતાજી. આજે આપણે બનાવીશું પાલક રીંગણાનું શાક. પાલક રીંગણાના શાક માટે આપણે લઈ લઈશું કુકર. કુકરમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. એક ચમચો તેલ લઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે રીંગણા મોરી લેવાના છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ જીરું ઉમેરશું, પછી હિંગ નાખશું, પછી આદુ મરચાંની પેસ્ટ નાખશું. તેને સાંતળી લેશું. સાંતળ્યા પછી આપણે તેની અંદર પાલક ઉમેરીશું. પાલક ઉમેર્યા પછી થોડીક વાર આપણે કુકરનું ઢાંકણું ઊંધું ઢાંકી દઈશું. હવે પાલક સરસ થઈ ગઈ છે, તેની અંદર આપણે રીંગણા ઉમેરીશું. રીંગણા ઉમેર્યા પછી આપણે તેને હલવી લઈશું. પાલક રીંગણાનું શાક એવું સરસ બને છે, ખાવાની પણ બહુ મજા આવે છે. મકાઈના રોટલા ભેગે તો બહુ સરસ લાગે છે તે. હવે તેની અંદર આપણે મસાલા ઉમેરવાના રહેશે. મસાલામાં આપણે મીઠું, ધાણા જીરાનો પાવડર, હળદર ને લાલ મરચું ઉમેરીશું. સ્વાદ અનુસાર જેને જેટલું તીખાશ ગમતું હોય તે વધારે ઉમેરી શકે. પછી આપણે તેની અંદર ટમેટું ઉમેરીશું. ટમેટું ઉમેર્યા પછી થોડીક વાર આપણે તેને ચડવા દઈશું. પાલક રીંગણાનું શાક ખાવામાં બહુ સરસ અને સ્વાદિષ્ટ પણ લાગે છે અને આને આપણે પાણી વગર જ ચડાવવાનું છે. હવે ઢાંકણું ઢાંકી દઈશું અને બે સીટી થવા દઈશું. બે સીટી થઈ ગઈ છે. હવે આપણે તેને ઢાંકણની હવા કાઢીને પછી ખોલશું. હવે સરસ રીતે શાક બની ગયું છે, દેખાય જ છે. પાણી નાખ્યા વગરનું શાક છે તોય કેટલો રસો અંદર હો છે.